Lok Sabha ચુનાવ આવવામાં થોડાક દિવસો બાકી રહ્યા છે. આજે અમે જામનગરમાં લાકડા તળાવ ઉપર ઊભા છે. અહીંયા જે જામનગરના લોકો છે, આપણે એને પૂછીએ કે ભાઈ, છેલ્લા 5 વર્ષમાં કે 10 વર્ષમાં કેટલા ડેવલપિંગ થયું છે કે નથી થયું? બેન, આપનું શું નામ અને હાલમાં આપણે જામનગરમાં શું તમને લાગે છે, કેટલો વિકાસ થયો છે?
મારું નામ ડૉક્ટર નિધિ છે. જામનગરમાં પાછલા વર્ષોની સરખામણીમાં અત્યાર સુધીમાં ઘણો બધો વિકાસ થયો છે અને હાલની તારીખમાં પણ એવા ઘણા બધા પ્રોજેક્ટ્સ ગવર્મેન્ટે જે ચાલુ કર્યા છે કે જેની ઉપરથી એવું લાગે છે કે જામનગરનો વિકાસ જે છે એ અત્યારે એક વ્યવસ્થિત રીતે અને સારી ગતિમાં થાય છે. જેમ કે અત્યારે જે ઓવરબ્રિજ બને છે, પછી નદી માટેનું જે બ્યુટિફિકેશન થવાનું છે, તો એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીએ તો વિકાસની રીતે અત્યારે જે સમય છે એ બહુ સારો છે.
આપ ડૉક્ટર લાઇનમાં છો, આપ શું કહેશો ખાસ સ્વાસ્થ્યને લઈને?
સ્વાસ્થ્યને લઈને જોવા જઈએ તો જામનગરની જનતાને અત્યાર સુધીમાં તો એવા બધા કોઈ સ્વાસ્થ્ય રિલેટેડ કોઈ પ્રોબ્લેમ્સનો એવો બધો સામનો નથી કરવો પડ્યો. અને તમે જોવા જાઓ તો કોવિડ ટાઈમથી લઈ અને અત્યાર સુધીમાં જામનગરના જે મેડિકલ ક્ષેત્રો છે, જે હોસ્પિટલ્સ છે, એમને સ્વાસ્થ્યને રીતે પબ્લિક માટે ઘણું બધું કર્યું છે. અને અત્યારે જે એડવાન્સ ટેકનોલોજીની મશીનરીઝ જે સ્વાસ્થ્ય માટે યુઝ થવાની હોય છે એ પણ અત્યારે ઘણું બધું સરકારે મદદ કરી છે. તો હજી પણ મારું કહેવું એ છે કે સ્વાસ્થ્ય રિલેટેડ જે જે વસ્તુઓ છે એમાં પબ્લિકને જે અમુક વખતે ઇમરજન્સી આવતી હોય છે એના માટે હજી થોડોક સ્ટાફ વધારે હોય અને એમની જે ઇમરજન્સીને સરખી રીતે ધ્યાનમાં લઈ શકે એટ that time, સો એ બધી વસ્તુ ઉપર હજી થોડુંક ધ્યાન આપે તો વધારે સારું.
સાહેબ, અત્યારે નવી સરકાર બનવા જઈ રહી છે, શું કહેશો, કઈ સરકાર તમને યુઝફુલ છે? કોંગ્રેસ અને બીજેપી, ખાસ બે વચ્ચે વધારે ટક્કર છે.
જી, સરકાર કોઈ પણ હોઈ શકે છે. લોકશાહી છે, લોકશાહીના મતને, લોકશાહીના નિર્ણયને મહત્ત્વ વધારે આપવામાં આવે છે. એને ધ્યાનમાં રાખીને જોઈએ તો વિકસિત સરકાર, વિકાસ કાર્યોને જે મહત્ત્વ આપી શકે એવી સરકારને અમે પ્રભુત્વ આપવા માગીએ. વિકાસના કાર્યો હાલ તો થતા જ રહે છે, જેમ કે આપણે દ્વારકામાં જોઈએ તો સુદર્શન બ્રિજનું નિર્માણ થયું છે. જામનગરમાં પણ એશિયા, સોરી, સૌરાષ્ટ્રનો સૌથી મોટો ઓવરબ્રિજ બને છે. રંગમતી બ્યુટિફિકેશન પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. એ સિવાય ઘણા વિકાસના કાર્યો અત્યારે કન્ટિન્યુઅસ છે, પણ એમાં સાથે સાથે નેચરને પણ ધ્યાનમાં રાખવામાં આવે તો વધારે સારું એવી અપેક્ષા સાથે અમે સરકારને પસંદ કરીએ છીએ.
ખાસ આપણે ડિજિટલમાં અત્યારે વાત કરીએ, ડિજિટલમાં કઈ રીતે જુઓ છો?
ડિજિટલ પ્લેટફોર્મનું જોઈએ તો આપ સમજી શકો છો કે દરેક ક્ષેત્રમાં ડિજિટાઇઝેશનને બહુ સૌથી વધારે મહત્ત્વ આપવામાં આવે છે. પેમેન્ટ હોય, ડેટા ટ્રાન્સફર હોય કે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ હોય તો ડિજિટાઇઝેશનને સૌથી વધારે મહત્ત્વ આપવામાં આવે છે. ટેકનોલોજીથી માણસો, દરેક પબ્લિક જે છે ટેકનોલોજીથી ઘેરાયેલા છે. ટેકનોલોજી એમના મતલબ લાઈફસ્ટાઈલનું એક અભિન્ન અંગ બની ગયું છે.
સાથે સાથે સરકારની દ્રષ્ટિકોણથી વાત કરીએ તો એને ડિજિટાઇઝેશનની સાથે સાથે પબ્લિકના ડેટા, ડિજિટાઇઝેશન પ્લેટફોર્મની સિક્યુરિટી, સેફ્ટી અને એના એન્વાયરમેન્ટને પણ ધ્યાનમાં રાખવું જોઈએ અને એ પ્રમાણે જે હાલ કાયદા છે એને પણ વધારે મજબૂત કરવા જોઈએ.
હા, તા જે ભાઈએ બોલેલા ડિજિટલ માટે બહુ સારી વાત કરી છે કે સરકારે હજી પણ આમાં સુધારો કરવાની જરૂર છે. બેન, આપનું શું નામ છે અને આપ શું કહેશો, આ કઈ સરકાર અત્યારે ઈચ્છો છો આપ?
મારું નામ મિત્તલ છે અને હું એક એન્વાયરમેન્ટલિસ્ટ છું. સરકાર આપણે જે બી આવી શકે, જે બી સરકાર હોય, પણ એમાં મહત્ત્વનું કામ આપણું છે એક પર્યાવરણને બચાવવાનું. આપણે અત્યારે જે ડેવલપમેન્ટ કરી રહ્યા છે, આપણે એક ડેવલપિંગ કન્ટ્રીમાં સારું એવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પણ આપણે અગર પર્યાવરણને જોઈએ તો પર્યાવરણમાં જે પોલિસીસ છે, જે ગ્રાઉન્ડ લેવલ પર ઇમ્પ્લિમેન્ટેશન છે, હજુ બી લેકિંગ આવે છે. કોઈ બી અત્યારે આપણને ખબર છે, જ્યાં સુધી એર પોલ્યુશન, ક્લાઇમેટ ચેન્જ, બધાને જ ખબર છે ક્લાઇમેટમાં કેટલો બધો ડિફરન્સ આવી રહ્યો છે અને અત્યારે આપણે ફીલ બી કરી રહ્યા છે અને દેખીતું રહ્યું છે. તો અત્યારે બસ એ જ આપણી જે સરકાર હોય એને એક જ આશા છે કે જે પોલિસીસ છે એને સ્ટ્રોંગ બનાવે અને ગ્રાઉન્ડ લેવલ પર ઇમ્પ્લિમેન્ટેશન છે એનું સ્ટ્રોંગ થઈ શકશે તો જ આપણે આપણા પર્યાવરણને બચાવી શકીશું.
તો અત્યારે આપણે ઘણા બધા મુદ્દાઓ છે, જેમ કે બેરોજગારીના મુદ્દા અને ભરતી ઓછી થતી હોય એવા કંઈ ક્લેમ આવે છે. આપ શું કહેશો એ બાબત, બધા બાબતમાં?
એટલે ગવર્મેન્ટ જોબ્સની વાત ચાલે છે ને હવે?
હા, જોબમાં બેદર.
ઓકે, ગવર્મેન્ટ જોબ્સ હવે બહુ મારી પાસે ઇન્ફોર્મેશન નથી, એટલે મારે ડિટેલમાં હું કોઈ જજમેન્ટ ના આપી શકું, પણ મને જેટલી માહિતી છે એ મુજબ કહું કે ગવર્મેન્ટ જોબ્સ ખરેખર વધારે આવી શકે એમ છે, પણ ક્યાંક ને ક્યાંક ફિસ્કલ ડેફિસિટ હાઈ છે, તો એ લોકોને એક્સપેન્સ ઓછો થાય એટલા માટે જોબ્સને દબાવીને રાખે છે. અત્યારે ફિસ્કલ ડેફિસિટ હાઈ છે એનું કારણોમાં બે વસ્તુ હોઈ શકે કે આપણા જે પૈસા છે એનો ઉપયોગ કરીએ છીએ એનું રિઝલ્ટ નથી મળતું. બીજું, ઉપયોગ કરવામાં ક્યાંક ને ક્યાંક નિર્ણયમાં આપણે ખોટા છીએ કે જે જગ્યાએ થવું જોઈએ ત્યાં ખર્ચ નથી થતો. એટલે ફિસ્કલ ડેફિસિટને કંટ્રોલ કરવો પણ જરૂરી છે. એટલા માટે આવા ઓપ્શન્સ છે ગવર્મેન્ટ પાસે, અથવા એની જગ્યાએ તમે હોય તો તમે વિચારો કે ભાઈ અત્યારે જોબ્સ નથી બહાર પાડવી, કેમ કે આપણા પાસે ઓલરેડી પૈસા છે એ બોરોડ છે, લોન લીધેલી છે અને એમાં ઇન્ટરેસ્ટે પે કરવાનો છે, એટલે ખર્ચો વધારવો નથી. તો જે છે એને ભલે આપણે ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ થાય કામમાં, તો અત્યારે ચલાવો, જેટલા છે ચલાવો. એટલે ભરતી મે બી ઓછી આવે છે.
અત્યારે સરકારની ઘણી બધી યોજનાઓ છે, શું કહેશો એ બાબતમાં?
યોજનાઓ ઘણી બધી છે. આપણે કોઈ એક ક્ષેત્રનું તમે મને સ્પેસિફિક પૂછો તો હું એ બોલું, અથવા હેલ્થ માટે.
હેલ્થ માટે કહી દો.
ઓકે, હેલ્થ માટે વાત કરીએ તો અત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે હું જોઉં છું યંગસ્ટર્સમાં, મેન્ટલ ફિટનેસ બહુ જ ખરાબ છે. એના કારણોમાં જે મેઇન મુખ્ય વસ્તુ કહીએ કે તમારું દિમાગ હોય કે કોઈ પણ એ વ્યક્તિ છે, બધાના દિમાગ છે એ કંટ્રોલ કરીને બેઠું છે સોશિયલ મીડિયા, અને સોશિયલ મીડિયા છે એ કંટ્રોલ કરીને બેઠા છે જાયન્ટ કંપનીઝ, અને જાયન્ટ કંપનીઝ છે એ આપણા દિમાગ ઉપર કંટ્રોલ રાખીને ત્રણ જ વસ્તુ કરાવવા માગે. ફોર એક્ઝામ્પલ કે આપણે બે મળીએ એટલે વાત શેની થવી જોઈએ? તો કે પોલિટિક્સની થવી જોઈએ. આપણે મળીએ ત્યારે બીજી વાત કઈ થવી જોઈએ? ક્રિકેટની થવી જોઈએ. આપણે મળીએ ત્યારે ત્રીજી વાત કઈ થાય? બોલિવૂડની થવી જોઈએ. એ લોકો આપણા બ્રેન પર કંટ્રોલ કરીને બેઠા છે. એકચ્યુઅલમાં વાત છે એવી પણ થવી જોઈએ કે ભાઈ તારે બિઝનેસ શું કરવો, મારે બિઝનેસ શું કરવો, મારે જોબ શું કરવી, તમારે જોબ શું કરવી, હેલ્થ, આવી ચર્ચા જ નથી થતી કે આપણા દિમાગમાં કન્ટેન્ટ જે આ જ ફર્યા રાખે છે.
તો ખાસ જે બીજી કન્ટ્રીઝ છે એ એવું કરે છે કે પોતાના યુથ પાસે એવું કન્ટેન્ટ મોકલે છે કે જે કન્ટેન્ટ એમના માટે યુઝફુલ હોય, એમનું કરિયર બનાવે, એમની હેલ્થ બનાવે. અને એ જ જાયન્ટ કંપની છે આપણી કન્ટ્રીમાં આપણા યુથ સુધી એવું કન્ટેન્ટ મોકલે છે કે જેમાં આપણે એન્ટરટેનમેન્ટમાં સૂતા રહીએ, ડિપ્રેશનમાં રહીએ, ફરતા રહીએ અને કોન્સન્ટ્રેશન આપણું રહે નહીં. તો આ એક વોર છે જે ચાલુ છે, એ કોઈને દેખાતી નથી અને આપણા યુથને ભ્રમિત કરવામાં આવે છે.
બીજા પણ યુવા છે, એને વાત કરશો. કઈ સરકાર આપ ઈચ્છો છો? હાલમાં આપણે વાત કરીએ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે.
હમણાં સ્પેસિફિકલી એમ નથી કહેતો, જે ડેવલપમેન્ટ થઈ રહ્યા છે અને જે પ્રમાણે હમણાં ગવર્મેન્ટ કામ કરી રહ્યું છે, તો આપણે જે પહેલાં પણ ઘણા કહી ચૂક્યા છે કે આપણે જે પ્રજા છે એ એકચ્યુઅલી બોસ હોવું જોઈએ. એટલે આપણે વોટ આપીને જે પણ ગવર્મેન્ટ લાવે છે, રિઝલ્ટ લઈ આવે છે. જો લઈ આવતા હોય તો આને કન્ટિન્યુ કરો, ન લઈ આવતો તો ચેન્જ કરો, બરોબર. અને હું પોતે સ્પોર્ટ્સ પર્સન છું, તો સ્પોર્ટ્સ પર વધારે હું ફોકસ કરીને કહીશ કે હમણાં જે ગવર્મેન્ટ સ્કૂલ્સમાં ઘણા બધા યોજનાઓ આપવામાં આવે છે, પણ અને રિઝલ્ટ હજી ટ્રાન્સપરન્સી નથી. અને આપણે સ્માર્ટ ગોલ્સ ઉપર, જાણે કે આપણે સ્પેસિફિક, મેઝરેબલ અને એચિવેબલ અને જે રિલેવન્ટ હોય એવા ગોલ્સ ઉપર કામ કરવાનું, જે ટાઈમ બાઉન્ડ હોય. ટાઈમ બાઉન્ડ જે છેલ્લો પોઈન્ટ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તે એનાથી જ આપણે રિઝલ્ટ ખબર પડશે કે રિઝલ્ટ કેટલું ફાઇન આવી રહ્યું છે અને જે ગવર્મેન્ટ યોજનાઓ આપે છે તેમાં રિઝલ્ટ નીકળે છે કે નહીં, અને એ પ્રમાણે કેપીઆઈને ફોલો કરવું જોઈએ. અને આ પ્રમાણે કંઈક
વાત કરીએ, અત્યારે ઘણી બધી સરકારી સ્કૂલોમાં ડિજિટલ સિસ્ટમ આવી ગઈ છે અને સ્પોર્ટ્સમાં ખાસ કરી યોગાને પણ એમાં કર્યું છે, તો આપ શું કહેશો એ?
અનડાઉટેડલી હમણાં જે ગ્લોબલી આજે યોગાનું પણ જે પ્રચાર થઈ રહ્યો છે એ આપણા માટે એક પ્રાઉડની વાત છે. અને જેમ પહેલે વાત કરી ચૂક્યા છે કે મેન્ટલ અને ફિઝિકલ ફિટનેસ એ બહુ જરૂરી છે. જે એ હોય તો જ આપણે આગળ એક પ્રોડક્ટિવ એક નાગરિકને આપણે લઈ આવી શકશું અને એ જે પ્રોડક્ટિવ નાગરિક હશે એ જ પ્રોપર ડિસિઝન લઈ શકશે. એટલે આ મેન્ટલ ફિઝિકલ ફિટનેસનું તો બહુ પ્રાયોરિટી આપવાની જરૂરી છે.
બીજા પણ એક મહિલા છે, એના પૈકી વાત કરો. બેન, શું કહેશો આપ? અત્યારે જે સરકાર જે છે ભાજપની સરકાર છે અને કોંગ્રેસના ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
ભાજપ માટે તો બહુ સારું પ્રોગ્રેસ કરે છે અત્યારે. એમ સ્પેસિફિક કહી ન શકી કે કોંગ્રેસ સારું કે ભાજપ સારું.
ને ડેવલપમેન્ટની વાત કરીએ,
ડેવલપમેન્ટ તો 100% ભાજપ જ સારું કરે છે અને આગળનું જનરેશન માટે એ સારું વિચારે કરે છે.
શું આપને લાગે છે કેટલું ડેવલપિંગ થયું છે કે નથી થયું?
રેલવે નથી થયું એવું ઘણું બધું છે. એજ્યુકેશન ઉપર થોડુંક ધ્યાન દેવાની જરૂર છે, કારણ કે ગુજરાતની અંદર મારા ખ્યાલથી એકેય સ્કૂલ એવી નથી જે ઇંગ્લિશ મીડિયમ હોય. એના માટે થોડુંક ધ્યાન દેવાની જરૂર છે. બાકી ડેવલપમેન્ટ થાય છે.
તો આપણે ડિજિટલની વાત કરીએ છીએ. આજે આપણે ડિજિટલની બહુ સારી વાત કરી છે, તો હજી તમે શું અપેક્ષા રાખો સરકાર પાસે કે એ હજી ડિજિટલમાં નવો સુધારો લઈ આવે કે નવો રૂલ બનાવે?
જી, ડિજિટલ ક્ષેત્રમાં વાત કરીએ તો જે મેં પહેલાં પણ કીધું હતું કે લોઝ આપણા બહુ સારા છે. હજી એને ટેકનોલોજી સાથે મર્જ કરીને વધારે સુરક્ષિત થઈ શકે, કારણ કે અત્યારના સમયમાં તમે જો ગ્લોબલ લેવલે તો ડેટા જે છે કોઈ પણ દેશનો બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો આપણા દેશના પણ ડેટા છે એને વધારે સિક્યોર કરી શકાય અને એવી ઇન્ટરનેશનલ લેવલે as well as national લેવલે એવી કોઈ પોલિસી બને અથવા એને લોમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરે તો એને કારણે આપણો ડેટા અથવા આપણી ટેકનોલોજી પ્લેટફોર્મ જે છે એ વધારે સિક્યોર અને રોબસ્ટ થઈ શકે.
અત્યારે તો હેક થઈ જાય ગમે એ વસ્તુ, ફેસબુક હેક થઈ જાય, બધી વસ્તુ, તો એના માટે કંઈ સુધારો કે સરકારે કંઈ પનિશમેન્ટ માટે કંઈ વસ્તુ કરવી જરૂરી છે?
જી, કાયદામાં નવા નવા એમેન્ડમેન્ટ આવતા રહે છે જે મારી નજરમાં હોય છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ, સોશિયલ મીડિયા પ્લેટફોર્મની આપણે વાત કરીએ તો મેટા ટેકનોલોજીસનું હમણાં જ એક એનાઉન્સમેન્ટ હતું કે જામનગરમાં જ અને ચેન્નઈમાં એમનું ડેટા સેન્ટર જે છે એસ્ટાબ્લિશ થવા જઈ રહ્યું છે, જે આપણા એશિયાના આપણા રિજનમાં જે કોઈ પણ દેશ આવે છે એ બધા દેશનો ડેટા જે છે ત્યાં એકત્રિત થઈ શકે. આપણા માટે એક ગર્વની વાત છે ને, પ્રોગ્રેસિવ સ્ટેપ છે કે જેને કારણે આપણો લોકલ લેવલે એટલે કે નેશનલ લેવલે જોઈએ તો આપણો ડેટા જે છે એ વધારે રોબસ્ટલી અને વધારે પ્રોપરલી સિક્યોર જે છે એ થઈ શકે એમ છે, જે સારું પગલું છે અને પોઝિટિવ છે, જે આપણા માટે આવકાર્ય કહી શકાય.
આ હતા જામનગરના લોકો, જે કે આ નવી સરકાર આવે છે એના માટે એ લોકો કહે છે કે હજી પણ ડેવલપમેન્ટની ખાસ જરૂર છે, ખાસ શિક્ષણ ક્ષેત્રમાં ખાસ જરૂરી છે. Hardeepsinh, India news, Jamnagar.